નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ગુજરાતના ખેડા જિલ્લામાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં એક સસરા કે જે પોતાની જ પુત્રવધુ સાથે ગંદુ કામ કરી રહ્યા હતા અને જેના બદલામાં સસરા પોતાની પુત્રવધુને રૂપિયાની લાલચ આપતા હતા. રૂપિયાની લાલચમાં આવી અને પુત્રવધુ પણ પોતાના સસરા સાથે જ આવા ગંદા કામ કરવા માટે તૈયાર થઈ રહી હતી. સસરા કે પોતાની પુત્રવધુને પ્રાઇવેટ રૂમની અંદર મળતા હતા અને ત્યાં આવું ગંદુ કામ કરી રહ્યા હતા. એવામાં પુત્રવધુને ફેસબુક દ્વારા કોઈ નવા વ્યક્તિ જોડે મિત્રતા બંધાણી હતી અને એ મિત્રએ તેને બહાર વિદેશ જવાની ઓફર આપતા જ પુત્રવધુએ સસરા પાસે વધારે રૂપિયાની માગણી કરતા સસરાએ ના પાડતા પુત્રવધુએ સસરાની કરી આપી હતી અને ત્યારબાદ તેને જ મૂકીને જતી રહી હતી. આમ 3-4 દિવસ સુધી સસરાનો પત્તો ન લાગતા જગદીશભાઈ શર્મા કે જે આ વ્યક્તિ છે, જે સસરા છે અને તેમના પુત્ર કે જે જય શર્મા કે જેને 3 દિવસ સુધી પોતાના પિતાનો કોઈ પત્તો ન લાગતા તેમણે પોલીસ ફરિયાદ લખાવી હતી અને પિતાની શોધખોળ આદરી હતી. થોડા સમય બાદ જે આ વાત ન મળતી ત્યારે એમને ખ્યાલ આવ્યો હતો કે પોતાના એક પ્રાઇવેટ રૂમની અંદર જઈને જોયું તો ત્યાં રૂમથી બહારથી બંધ હતું. તાળું તોડીને અંદર જઈને જોતા પોતાના પિતાને નગ્ન અવસ્થાની અંદર લોહી લુહાણ હાલતમાં જોયા હતા અને તેઓ તે મૃત્યુ પામ્યા હતા. પોલીસ ફરિયાદ કરતાં જ પોલીસ દ્વારા આવીને તજવીજ હાથ ધરી હતી અને ધીમે ધીમે કરતાં પોલીસ ફરિયાદની અંદર પોતાની જ વહુ એટલે કે તેના પિતા કે જેમની પુત્રવધુ એટલે કે પોતાની વહુ કે જે આ હત્યામાં આરોપી નીકળી હતી અને તેને પોલીસ દ્વારા તરત જ ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ બધી વાતો ખુલી હતી, જેમાં જગદીશભાઈ શર્મા કે જે પોતાની પુત્રવધુ સાથે આ ગંદુ કામ કરી રહ્યા હતા તેના બદલામાં તેઓ રૂપિયા આપતા હતા, પરંતુ ફોરેન જવાની લાલચમાં 2 લાખ રૂપિયા ઓછા પડતા તેમણે જગદીશભાઈ શર્મા પાસેથી 2 લાખ રૂપિયાની માગણી કરી હતી. આટલા બધા રૂપિયા જગદીશભાઈ શર્માએ આપવાની ના પાડતા તેમણે તેમના સસરાનું પ્રાઇવેટ અંગ કાપી નાખી અને લોહી લુહાણ હાલતમાં ત્યાં છોડીને જતી રહેવાથી જગદીશભાઈ શર્માનું ત્યાં મૃત્યુ થયું. તો મિત્રો, આ વાત થઈ આપણે ખેડા જિલ્લામાંથી સામે આવેલી આ વાતની. આવા વિડીયો તમને કેવા લાગે છે તમે અમને કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી જણાવજો. સાથે જ આપણી ચેનલ.